પ્રભુમાં પ્રેમી આવકાર આપીએ છીએ તમ સર્વને. જય મસીહ કી. પ્રભુની સ્તુતિ, પ્રશંસા, સુંદર સમયના અવસરને માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ. આવો આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. ધન્યવાદ, ધન્યવાદ પરમેશ્વર, તારી સ્તુતિ કરીએ છીએ પ્રભુ. આ સમયને માટે તારા નામ ધન્યવાદ કરીએ. વચન અને પ્રાર્થના તમારા હાથની અંદર સ્વાધીન કરીએ છીએ. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છાની અંદર તમે થવા દો. બાપ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, મારું બોલવું તમારું બોલવું થાય એવું તમે થવા દો. યેસુ મસીહ નામથી માંગીએ, આમીન. Hallelujah, hallelujah. આજનો વિષય હું લઈને આવી છું કે પ્રાર્થનાનો મહત્વ. પ્રાર્થનાનો મહત્વ આપણા જીવનની અંદર વિશ્વાસુ ભાઈ બહેનને માટે પ્રાર્થના બહુ જરૂરી છે. પ્રાર્થના એક હથિયાર છે અને પ્રાર્થના આપણને વિજય અપાવે છે. પ્રાર્થના આપણને હરેક મુસીબતથી છોડાવે છે અને પ્રાર્થના જેના જીવનની અંદર હોય છે એ સફળ વ્યક્તિ હોય છે. અને પ્રાર્થના એ પ્રભુની સાથે સંગતિ હોય છે અને પ્રાર્થના દ્વારા હરેક કાર્ય થઈ શકે છે. અને જેના જીવનની અંદર પ્રાર્થના હોય છે એના જીવનની અંદર મુસીબત પણ આવે છે. જેની પાસે પ્રાર્થના નથી હોતી એ મુસીબતમાં થી બહાર નીકળવા માટે એને મુશ્કેલ પડે છે, પરંતુ જે ધાર્મિક વ્યક્તિ હોય છે એના જીવનની અંદર પ્રાર્થના હોય છે અને મુસીબત પણ હોય છે, પરંતુ મુસીબતમાંથી નીકળવાને માટે આ પ્રાર્થના એના જીવનની અંદર એક હથિયાર બને છે. અને એ હથિયાર જ્યારે એ ઉપયોગ કરે છે ત્યારે શેતાન એના જીવનમાંથી દૂર થઈ જાય છે. માટે પ્રાર્થનાનું મહત્વ વિશ્વાસુ ભાઈ બહેનના જીવનની અંદર સૌપ્રથમ પ્રાર્થનાનું મહત્વ હોવું જોઈએ. ઉઠતા બેસતા પ્રાર્થના એ પ્રભુની સાથે સંગતિ છે અને એ એમના જીવનની અંદર હોવું બહુ જરૂરી છે. ઘણા લોકોના જીવનની અંદર પ્રાર્થના થકી જીવન નથી હોતું. કંઈ પણ કામ કરતા એમાં પ્રાર્થના નથી હોતી. કંઈ પણ સફળતા માટે કાર્ય કરવા માટે જતા હોય એમાં પણ પ્રાર્થના નથી હોતી. મુસાફરીની અંદર જતા હોય એમાં પણ પ્રાર્થના નથી હોતી. અને અડચણ ઊભી થાય છે ત્યારે આપણે મુસીબતમાં પડીને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થનાનું મહત્વ આપણે સૌપ્રથમ દેખીએ. દાનિયેલનું જીવન. દાનિયેલના પુસ્તકમાં લખેલું છે મારા પ્રિય ભાઈઓ અને બહેનો કે દાનિયેલ એવી વ્યક્તિ હતી જો દિવસના સવાર, બપોર અને સાંજ ત્રણ વાર એ શું કરતો હતો? પ્રાર્થના કરતો હતો. એ આવનારી મુસીબતને માટે શું કરતો હતો? પાડ બાંધતો હતો. માટે એના જીવનની અંદર દુઃખ આવ્યું ત્યારે એને પ્રાર્થનાનું ફળ મળ્યો અને એના જીવનમાં જે રાજાની વિરુદ્ધ એને પોતાના પરમેશ્વરને છોડ્યો નહીં, પરંતુ એની આરાધના કરી. ત્યારે એને શું કરવામાં આવ્યું? સિંહોના બિલની અંદર નાખવામાં આવ્યું. પરંતુ પ્રાર્થનાની અંદર એવી તાકાત છે કે જે પરમેશ્વરની આગળ એને પ્રાર્થના કરી, એ પરમેશ્વર એને છોડાવવાને માટે એ સિંહોના બિલમાં સિંહોના મુખને બંધ કર્યા. પણ ક્યારે એના કર્મો એવા હતા કે પહેલાં મુસીબત નથી આવી એના પહેલાં પણ શું કરતો હતો? એ પ્રાર્થના કરતો હતો. માટે એની પ્રાર્થનાનો ઉત્તર તે સમયે, દુઃખની સમયે પરમેશ્વરે દાનિયેલને આપ્યો. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનમાં દુઃખ નથી રહેતું અને સારું હોય છે ત્યારે આપણે પ્રાર્થના નથી કરતા, અને જ્યારે દુઃખ આવી જાય છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ. ત્યારે દાનિયેલની સમાન આપણા જીવનમાં જલ્દી ઉત્તર નથી આવતો, કારણ કે આપણે ક્ષણિકભર માટે પ્રાર્થના કરીએ છીએ. દાનિયેલ નિરંતર પ્રાર્થના કરતો હતો, માટે દાનિયેલનું જીવન સક્સેસફુલ હતું. ના માટે દાનિયેલ પ્રભુની આગળ જ્યારે પણ હાક મારતો હતો ત્યારે દાનિયેલને પ્રભુએ ઉત્તર આપ્યો. અને એ પ્રાર્થનાનું મહત્વ છે. એ વિશ્વાસુ હતો અને એના વિશ્વાસુ જીવનમાં એ પ્રાર્થના થકી પણ એનું જીવન હતું. બીજું એક ઉદાહરણ જોઈએ કે આપણે એસ્તર રાણીના વિશે જોઈએ છે. એસ્તર રાણીએ ઉપવાસ સાથે પ્રાર્થના કરી પરમેશ્વરની આગળ, પોતાનું નહીં પર એનું કોમ બચાવવાને માટે એને ઉપાસના સાથે પ્રાર્થના કરી અને મુસીબત આવ્યો એના પહેલાં એમને ઉપવાસની સાથે પ્રાર્થના કરી, દ્રઢતાથી પ્રાર્થના કરી, વિશ્વાસની અંદર મજબૂત રહીને પ્રાર્થના કરી. એ મુસીબત નથી આવ્યો એના પહેલાં પ્રાર્થના કરી, ત્યારે મુસીબત આવી ત્યારે એમને પ્રભુએ છોડાવ્યો. એને છોડાવી એટલું નહીં, એનું આખા કોમને પણ પ્રભુએ બચાવ્યો. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, બાઇબલની અંદર વિડીયો બનાવવાનું ઘણો મોટો વિડીયો બની જાય, તમે બધા જાણો છો, પણ પ્રાર્થના એક મહત્વ છે. વિશ્વાસુ ભાઈ બહેનના જીવનની અંદર એક ચાવીરૂપ છે. આ વિશ્વાસુ ભાઈ બહેનના જીવનની અંદર પ્રાર્થનાનું બહુ મહત્વ છે. આ સમય, આ તક અને આ આપણને શું છે? પ્રભુનું આપેલું ભેટ છે. આને આપણે કેવી રીતના ઉપયોગ કરવાનું એ આપણા હાથમાં છે. બે હજાર ચોવીસનો એન્ડ છેલ્લો મહિનો ચાલે છે, એમાં આપણે પ્રાર્થનાની બહુ જરૂરી છે. અને આવા નાના નાના ઉદાહરણો દ્વારા આપણે આગળના વિડીયોની અંદર પ્રાર્થનાની અંદર આપણે કેવી રીતના પ્રાર્થના કરવું કે પ્રભુ ઉત્તર આપે, કેવી રીતના આરાધના કરવું કે પ્રભુ આપણને જલ્દ થકી આપણી સાથે રહે, આપણી આરાધનાને પ્રભુ આશીર્વાદ આપે, એવા આપણે આગળના વિડીયોમાં જોશું. પ્રભુ આ સુંદર પ્રાર્થનાના વચનો થકી તમ સર્વને આશીર્વાદ આપે. આવો આપણે પ્રાર્થના કરીએ. ધન્યવાદ, ધન્યવાદ મારા પ્રભુ, મારા પરમેશ્વર. પ્રાર્થના વિશ્વાસુ ભાઈ બહેનના જીવનની અંદર અદ્ભુત કામ કરી શકે છે. મારા પિતાજી, પ્રાર્થના દ્વારા એક એક વ્યક્તિના જીવનમાંથી બંધનો તૂટે છે. પ્રાર્થના દ્વારા એક એક કાર્ય સફળ થાય છે અને પ્રાર્થના દ્વારા તારી સાથે સંગતિ વધે છે. આજથી મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનને તમે એક પ્રાર્થનાનું હથિયાર, આત્માનું હથિયાર તમે આપો અને પ્રાર્થના થકી જીવન જીવનારા બને એવું તમે થવા દો. દાનિયેલે પરમેશ્વર પિતા પ્રભુજી પ્રાર્થના કરી અને પ્રભુ દિવસની અંદર ત્રણ વાર ઘૂંટણે પડીને પ્રાર્થના કરતો તો એનો ફળ પ્રભુજી સિંહોના બિલની અંદર તમે આપ્યો. એવી જ રીતના પ્રભુ એસ્તર રાણીને તમે સામર્થ આપ્યો અને એના કોમને બચાવવાને માટે તમે શક્તિ આપી, બોળ આપ્યો પ્રભુ રાજા, અને આખું કોમ બચી ગયું એ પ્રાર્થના થકી પ્રભુ. તેવી જ રીતના આ સમયની અંદર મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનને માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુજી. એમના જીવનની અંદર પ્રાર્થનાનું મહત્વ હોય, પ્રાર્થનાને માન આપનારા હોય અને પ્રાર્થના થકી તો હરેક કાર્ય કરનારા હોય અને હરેક કાર્યમાં સફળ થનારા બને, વિજયવંત જીવન જીવનારા બને માટે તમે મદદરૂપ કરો. દાનિયેલની સમાન પ્રભુજી સમય પહેલાં પરમેશ્વર પિતા પ્રભુજી મારા વિશ્વાસુ ભાઈ બહેનો પ્રાર્થનાની અંદર મજબૂત બને એવું તમે થવા દો કે આવનારા સમયને માટે તૈયાર થાય એવું તમે થવા દો. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે થવા દો. વિશ્વાસુ ભાઈ બહેનના જીવનની અંદર પ્રાર્થના એક ચાવીરૂપ છે, પ્રાર્થના એક હથિયાર છે, પ્રાર્થના એક પરમેશ્વર પિતા પ્રભુજી એમનું ખડક છે. પ્રભુ રાજા, એક એક વિશ્વાસુ ભાઈ બહેનના જીવનની અંદર પ્રાર્થના એક અદ્ભુત પરમેશ્વર પિતા પ્રભુ દીવારૂપ સળગતી રહેવું તમે થવા દો. ઉઠતા બેસતા પ્રભુ રાજા એમના મનની અંદર પ્રાર્થનાના પ્રભુજી શબ્દ હોય એવું તમે થવા દો. આજથી તમે એમને પ્રાર્થનાની આત્મા ઊંડેલી દો પ્રભુ રાજા. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં થવા દો પ્રભુ. એક એક વ્યક્તિને તમે આશીર્વાદ આપો, કુટુંબને આશીર્વાદ આપો, ઘર બારને આશીર્વાદ કરો પ્રભુ. ખેતીવાડી, મહેનત મજૂરી, ઢોઢાકની અંદર આશીર્વાદિત કરો, નોકરી ધંધાની અંદર આશીર્વાદિત કરો પ્રભુ રાજા. વાહન વ્યવસ્થાઓની અંદર આશીર્વાદિત કરો. હરેક કાર્યને તમે સફળ કરો, બાળકોને આશીર્વાદિત કરો પ્રભુ. એક એક વ્યક્તિને પ્રાર્થનામય જીવન જીવવાને માટે સામર્થ્ય પૂરો પાડો. અમારી સાથે છે તેવી રીતના એમની સર્વની સાથે રહો. ઉદ્ધાર કરતા પ્રભુ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે એ પણ કમેન્ટ બોક્સમાં લખશો. અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.